એક દેશ એક ચૂંટણીના પ્રસ્તાવને કેબિનેટે મંજૂરી આપી દીધી છે, ત્યારે હવે દેશભરમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે થશે. કેબિનેટના આ નિર્ણય પર પ્રદેશ ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસે પણ પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં અમલીકરણ કરશે. સાથે જ તેમણે એવો પણ દાવો કર્યો છે કે વિરોધ પક્ષ ભલે ગમે તેટલો વિરોધ કરે, પણ કમિટીએ તમામ પક્ષને સાંભળ્યા છે. યમલ વ્યાસે કહ્યું કે એક દેશ એક ચૂંટણીને લઈને દેશને આર્થિક ખર્ચ ઓછો થઈ જશે અને વિકાસના કામને વધુ વેગ મળશે.
વન નેશન વન ઇલેક્શનને મંજૂરી આપી દેવામાં આવી છે. કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. કઈ રીતનું વન નેશન વન ઇલેક્શન હવે લાગુ પડશે, તેનાથી શું ફાયદો થશે? આપણી સાથે જોડાયા છે ભાજપના મુખ્ય પ્રવક્તા યમલ વ્યાસ. યમલભાઈ, વન નેશન વન ઇલેક્શનને કેન્દ્ર સરકારની મંજૂરી મળી છે, હવેના ઇલેક્શન કઈ રીતે જોવો છો?
એટલે જે રીતે હું સમજ્યો છું એ રીતે કેબિનેટે જે પ્રસ્તાવ પસાર કર્યો છે એ પ્રમાણે બે તબક્કામાં આનું અમલીકરણ થશે અને સૌ પ્રથમમાં લોકસભા અને વિધાનસભાઓની ચૂંટણી સાથે કરવામાં આવશે અને ત્યારબાદ બીજા તબક્કામાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની તમામ આખા દેશની ચૂંટણીઓ સાથે થશે એવું અત્યારના માહિતી પ્રમાણે લાગી રહ્યું છે.
ફાયદાની વાત કરવામાં આવે તો ફાયદો કોને થશે અને કઈ રીતનો થશે?
ફાયદો સમગ્ર રાષ્ટ્રને થશે, દેશની લોકશાહીને થશે, કારણ કે અત્યારે જે લગભગ દર વર્ષે બે ચાર બે ચાર રાજ્યોની ચૂંટણી આવે છે અને એના કારણે જે વિકાસના કામો છે એ થંભી જાય તે છે, થંભી જતા હોય છે અને અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રાજકીય નેતાઓ બધા જ લોકોને સેવા કરનારમાંથી સમય કાઢી અને એમને ચૂંટણી લડવાના સમય આપવો પડતો હોય છે અને એના કારણે દેશના વિકાસને ક્યાંક ગતિ ઓછી થઈ શકે છે અને થતી હોય છે. આ ઉપરાંત જ્યારે એક વન નેશન વન ઇલેક્શન થાય ત્યારે પૂરા દેશની અંદર ચૂંટણી એક સાથે થવાથી હું માનું છું કે ચૂંટણી જે કરવાનો ખર્ચ છે તે એના અબજો રૂપિયાની બચત થશે અને ઇલેક્શન કમિશન ચોક્કસ આંકડો આપી શકે, પણ મને ખાતરી છે કે આ કેટલાક હજાર કરોડ રૂપિયાની બચત સીધી જ દેશના એક્સચેકરને થશે.
યમલભાઈ, બીજી વાત કરવામાં આવે તો વન નેશન વન ઇલેક્શનને લઈને તો જે કહી શકાય કે એક આર્થિક રીતે તો નુકસાન ઓછું થશે કે આર્થિક ખર્ચ ઓછું થશે, પરંતુ જે આચારસંહિતાના કારણે અમુક કામો અટકાઈ જતા હતા એ પણ હવે અટકાશે નહીં. અને ઇલેક્શનમાં મેનિફેસ્ટોમાં પણ આ એક મુદ્દો રાખવામાં આવ્યો હતો. આ બીજો એક વચન મોદી સરકારે પાડ્યું છે.
બિલકુલ, અને આ એક ખૂબ લાંબા ગાળાની દૂરોગામી સારી અસરો કરતું આ નિર્ણય છે અને ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ હતી કે આ પ્રકારે થવાથી દેશને લાભ છે અને અમે હવે હજુ પણ માનીએ છીએ અને એના કેટલાક વિરોધીઓ જે વાત કરે છે એના કોઈ દમ નથી. સાથે સાથે હું આપને કહું કે 2015 અને 2017માં પણ આની ભલામણ કરવામાં આવી હતી. પાર્લામેન્ટરી કમિટીએ પણ એને સ્વીકારેલું છે, ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં પણ હતું અને હવે જ્યારે રામનાથ કોવિંદ કમિટી, જે હાઈ લેવલ કમિટી નિયુક્ત કરવામાં આવી હતી, એમનો જે રિપોર્ટ આવ્યો છે એના આધારે આ આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને હું